India nine News, Mirror of Truth.
વાઘોડિયા સહિત ગ્રામ્ય વિસ્તારોમાં ગઈકાલે સમી સાંજથી અચાનક વાતાવરણમાં પલટો આવ્યો હતો. પવન ફૂંકાતા રોડ પરની ધૂળની ડમરીઓ ઉડી હતી. ત્યારબાદ વાવાઝોડા સાથે વરસાદ વરસ્યો હતો. વાવાઝોડાના કારણે વાઘોડિયા સહિત ગ્રામ્ય વિસ્તારોમાં મકાનના છાપરા અને હોર્ડિંગ્સ પણ ઉડ્યા હતા, તેમજ અનેક જગ્યાએ વૃક્ષો પડવાના બનાવો પણ સામે આવ્યા હતા. વાઘોડિયા તાલુકાના વલવા ગામે મકાનોના છાપરા પણ ઉડ્યા હતા. મકાનોના છાપરા ઉડતા મકાન માલિકોના ઘરવખરી વરસાદના કારણે પલળી જતા નુકસાની વેઠવાનો વારો આવ્યો હતો. તો બીજી બાજુ વાવાઝોડાના કારણે વાઘોડિયા તાલુકાના કેટલાક ગામમાં કેળ, બાજરી, મકાઈ સહિતના પાકોને નુકસાન થવા પામ્યું હતું. વાઘોડિયા જરોદ રોડ પર મોટું ઝાડ ધરાશયી થતા જરોદ પોલીસ સ્ટેશનના પીઆઈ જે એ બારોટ પોલીસ સ્ટાફ સાથે રોડ પર ધરાશયી થયેલા વૃક્ષો તેમજ હોર્ડિંગ હટાવવાની કામગીરીમાં લાગ્યા હતા. બોલેરો ગાડી ચાલકને શરીરના ભાગે કાચ વાગતા જરોદ પોલીસ સ્ટેશનના પીઆઈ જે એ બારોટ દ્વારા પોલીસ વાનમાં બેસાડી સારવાર અર્થે જરોદ રેફરલ હોસ્પિટલ ખાતે મોકલી આપ્યા હતા. જરોદ પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં વાવાઝોડાના કારણે વૃક્ષો તેમજ હોર્ડિંગ્સ રોડ ઉપર પડવાના કારણે રોડ પરથી પસાર થતા વાહનો સાથે મુસાફરોને કોઈપણ પ્રકારની સમસ્યા ન સર્જાય તે માટે જરોદ પોલીસ સ્ટેશન પીઆઈ જે એ બારોટ અને તેમના સ્ટાફ સાથે ખડે પગે રહી વૃક્ષો તેમજ હોર્ડિંગ્સ હટાવવાની કામગીરી કરી રહ્યા હતા. જરોદ પોલીસ સ્ટેશનના પીઆઈ જે એ બારોટ અને તેમની ટીમની સરાહનીય કામગીરી જણાઈ આવી હતી. અહેવાલ વિષ્ણુભાઈ ભાટિયા, વાઘોડિયા.